સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કેશોદના પ્રભાત નગરમાં જૂનું પડેલું ભારત મિલની દિવાલ ધરાશાયી થઈ છે. ભારત મિલની દિવાલ ધરાશાયી થતાં જ પાછળ પડેલા મજદાને મોટું નુકસાન થયું છે. નુકસાનીના પગલે પીજીવીસીએલ અને નગરપાલિકા દોડતું થયું હતું. દિવાલ પાછળની સાઈડ ભોગાવ નદીની રેતીના ઢગલાને કારણે પડી ગઈ હોય તેનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મજદાનો મુખ્ય કાચ સહિત નુકસાન થયાનું પણ અનુમાન છે. પીજીવીસીએલની ફોર કેબલ પણ દિવાલ પડવાના કારણે મજદા પર આવી ગઈ છે અને પીજીવીસીએલના કર્મચારીઓએ તાત્કાલિક કેબલ ખેંચી લાઇટ શરૂ કરવા માટે કામગીરી હાથ ધરી છે. કેશોદના પ્રભાત નગરમાં જૂના પડેલા ભારત મિલની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી અને જેના કારણે દોડધામ પણ મચી ગઈ છે. જોકે કોઈ જાનહાનિ ટળી છે. રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.